આ વર્ષે ચોમાસાની સિઝનમાં ગુજરાતમાં સૌથી વધુ વરસાદ જ્યારે કચ્છ જિલ્લામાં નોંધાયો છે, ત્યારે જિલ્લામાં અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી અને તેના કારણે જો ભુજ શહેરની વાત કરવામાં આવે તો શહેરમાં ઠેર ઠેર રસ્તા પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. તેના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આજ રોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરના બસ સ્ટેશન વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને ત્યાં ઉપસ્થિત એક નાગરિકે જણાવ્યું હતું કે અહીં ખાડામાં દરરોજ ચારથી પાંચ વ્યક્તિ પડી જાય છે. પાણી ભરેલું હોવાના કારણે લોકોને ખાડો દેખાઈ શકતો નથી અને તેના કારણે દરરોજ લોકો પડે છે અને તેઓને ઈજા પહોંચતી હોય છે. તો આ બાબતે તંત્ર દ્વારા કેટલી હદે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હશે કે આટલા વરસાદમાં રસ્તાનું સંપૂર્ણપણે ધોવાણ થઈ ગયું છે અને તેનો ભોગ નાગરિકો બની રહ્યા છે. અહીં ઉપસ્થિત વ્યક્તિ જણાવી રહ્યા છે કે દરરોજ લોકો પડી રહ્યા છે અને તેના કારણે પગે ચાલતા લોકો તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડે છે. આ માટે લાગતા વળગતા તંત્ર દ્વારા તાત્કાલિક યોગ્ય ધોરણે કાર્યવાહી કરવામાં આવે તે વર્તમાન સમયની તાતી જરૂરિયાત છે. આવો આ અંગે વધુ સાંભળીએ જાગૃત નાગરિકના શબ્દોમાં.
મારું નામ આભાસ ચૌહાણ છે ભાઈ. હું એસટી ઉપર ધંધો કરું છું ને ત્યાં એક પરસાળામાં અહીંયા ખાડા પડી ગયા છે. ખાડામાં ઓછામાં તો બે ચાર પાંચ જણા રોજ પડે છે. ઘણી રજૂઆત કર્યા પછી પણ કોઈ નિર્ણય આવ્યો નથી. આ ખાડો છે અને સાહેબ બે ત્રણ મહિના થઈ ગયા ઓછામાં ઓછા. પાણી ભરાઈ જાય છે તો કોઈને ખબર નથી પડતી ત્યાં ખાડો છે, એટલે પાણીમાં નીકળે એટલે ખાડામાં પડી જાય છે. ખાડા અહીંયા છે, બીજા આગળ મોટા ખાડા છે, પાછળની સાઈડ પણ ખાડા ઘણા છે. રોજના ચાર પાંચ અ, પડી જ જાય છે. રજૂઆત ઘણી કરી, કોઈ નિર્ણય આવ્યો નથી. એની પાસે ખાડાથી નિર્ણય જલ્દી આવે ને જલ્દી સારું કામ થઈ જાય, ખાડા પુરાઈ જાય તો કોઈનો અકસ્માત વધારે ન બને એના માટે. એ છીપડી મેચ કાઢીને આડી રાખી છે કે બીજા અકસ્માત ન થાય એટલા માટે, જે કાંઈ વસ્તુ હતી તે આડી દેવા માટે રાખી છે. અમારી માગણી એ છે બસ ઝપાટો ખાડા પૂરા થઈ જાય ને રસ્તો બરાબર થઈ જાય તો અકસ્માત ન થાય હવે એના માટે.